એટલે હોમતાય તાપ કર્યો લાગે હ. લઈને જવું ઈ કણે ઠંડી વાય અમે વાતો કરીએ. આ ધોકું લઈ લેવા દે. અમે કંટાળી ગયો તો આજ હવારનું કામ કર કર કર્યું ત્યાં જવું તક આવા હોમતા જોડે વાતો કરીએ ને તો થોડું મૂડ ફ્રેશ થાય. એટલે એકલો હોમ તો બેઠો લે, લાઈન જવું એના જોડે. હું કે હોમતા મજા?
લે આ કડવા બે
હા હા બેઠો બોલ.
આ ભઠ્ઠો પાડ્યો હવે.
બીજા નહીં આવે છો એવું?
આવશે હમણાં. હવે બે ક્યારથી નવરા થતા ને વાહણ બાહણ ધોઈ.
વાહ,
અમુક તો બધા આપણા બધા બહેરંગ ગુલામ નહીં યાર.
એ તો રહેવાનું હોય યાર.
પાડ્યો આમ ભઠ્ઠો આમ હોળીને ભડકા જેવો.
પાડ્યો પાડ્યો. અમે હવે હોળી નજીક આવે.
ઓવા એટલે કડવા એક વાત કહું તને, આજ તો તને ભૂખ, મને ભૂખ લાગી.
હા બોલ બોલ. ડોશી ખાવાની આ લીખું
એટલે આ થોડું આવી છે, હું તો ખાઈને હેડ્યો આવ્યો કરું પછી.
એવું થયું?
હોવ
ભૂખ તો યાર મને જબ્બર લાગી યાર.
તો મને એક વિચાર આવ્યો.
હું?
ભાઈ આટલા અમે જોડા છે, આટલું કોઈ વાપરી જાય આપા.
બોલ બોલ.
આપણે એક આયોજન કરવું,
કયું?
મેગી લાવીએ ગામમાં જઈ અને બધા બે જણા ખાઈએ.
હા હા હા, પણ હું કહું આપણે બે જણ કોઈને હાલવાની નહીં.
હા કોઈ ના આલું એમ તો ના આલું કોઈ.
હા લાવીએ ખરા પણ હાલવાની નહીં. સારું લડ તાર હું સામાન લેતો આવું અને તું એટલે ઈટો બીટો લાવી અને ચૂલો બનાય હો હરખો.
હા એવું કહો.
ઓવે હા
હા લે લે, હું તને ઈટો લેતા આવું.
હા હા ગમે વસ્તુ લઈને આવી યાર. જોજે આટલી વસ્તુ તો એ મોંઘવારી કેટલી, 150 રૂપિયા લીધા આટલી વસ્તુના. સમતા ઓવે રેડી કરીને બધું?
લે કડવા લાવે બધું. હા જોઈ લેતા પેલું બધું બધું હું તો લઈ આવ્યો ક્યાંથી.
બસ બસ ઓકે ઓકે.
એ તો ડોશી ચાલે ઝઘડો કર્યો
તું લે ઝઘડો કરે યાર.
ના હું વાળા તપેલું ફોડા મેલું તપેલું ચો ખબર હે ના હોય તો.
એવું
વાહ
એક વાત કહું, મેગી લાવે ને પડે કોઈ લાવ્યો ગમે એમ પોઠાઈએ.
હા સારું કર્યું. હો અમે આજ તો ભૂખ તો લાગી જ આપણને જબરજસ્ત.
હવ
બે પડે કલા
હોવ લો તોડી નાખો તાણ.
ઉભા રહો.
પેલો મસાલો ના નાખતા હો હાલ, બરાબરની ઉકળવા દેજો પેલા.
હા કેટલી લાવે એમ તો મેગી
ઘણી લાવ્યું હેડો ને, ખર્ચો કર્યો અને કર્યો.
વધી નહીં પડે આપણો. આરે મસાલો કેવાય
હા જુઓ આ મસાલો કહેવાય.
વાદી જેવું લાગે નહીં કાગળ વેચી મારવું છે
ના ના ભાવ ના આવે ને યાર.
કેવું હોય નહીં પાહો.
આ બધા કાગળ રાખો, આપણે હળગાવ થા.
વાહ.
પેલા તંજીમને બધા આવતા આવતા બધા કાગળ હળગાવી
નાખો.
તો પેલા મસાલો કાઢી દેવાનો.
હા.
હા હો.
એટલે હું કહું, કોઈ આવી ના જાય હો, ધ્યાન રાખજો.
હા. ના આવે, ના આવે.
નહીં આવે ને?
ના ના, આવશે ને તો એ તો હું કરવા અંબાડી લઈએ.
બસ તાણ. એવું?
આવો રે.
સારું તાણ.
આ બધા સાઈડમાં મેલો મસાલા બે. આવો બફાય ને પછી આપણે આપણો વઘાર ચાલુ કરીએ.
હોય યાર, ભૂખ જબર લાગી મને તો. લાવ.
આ બધો બધા કોઠે મેલો. આપણે તંજીમ બધા આવશે ને એટલે પાક કહે એકલા એકલા ખાઈ ગયા.
અને પાછો ધનજીત એ નહીં, ધનજીત યાર પાડા જેવો, તમે જો તો બધું ખાઈ જશે, આખું તપેલું સાફ કરી નાખશે.
આ બધા પાકમાં ના આવે હું.
તાણ.
ઉવ બતાવવાનું જ નહીં, પણ મેં કદી જવા દેવાની.
મેક જ નહીં જવા દેવી ને આજ તો ધનજીન જોડે.
હવ આપણે તાપનું તાપ, ટાઈમનો ટાઈમ જતો રે.
અને ખાવાનું ખાવાનું.
લે આ હમ તો તાપતા છે લે, હું તાપવા જો ઢાઢ બહુ આવે. આ બેહા જો હમ તો નહીં. અલે આ છે મસ્ત મેકા કોક બનાવતા લાગી લે.
લે કડવા આમાં જો.
લે આવું, લે આવું.
લે આ લે આરો ચોઈ ટપચી પડી વાત કમ.
એટલે હું એ વાત કરું યાર, આ હડકાયો તો આવી ગયો.
લે ઓના કાઢવો પડશે ગમે તે કરી.
આ તો લાગે ગટું, પણ એનું પેટ જેવડું મોટું હડકાયો હતું.
વ આ જોગી છે, જોજે આ જોજે.
ઓય આખુરી લે, આખુરી
લે
એમાં ખાવી મેગી, માં ખાવી લે.
ગફુરી, કશું આખુરી ને હમણાં
આગળ
લે
મેલે હમણાં
આગળ ખોળમાં મેગી હમણાં.
માં ખાવી.
નહીં ખવડાવવાની.
જા બનાય, જા ઘેરી તારે જા.
તાણ જા ઉપર હજ.
આગળ હું તાર બધું ઠાર્યું હો. હેડ દી.
તમે આવો જો ખાલી.
હેડે કે હમણાં ચમચો ભોડા મેલે હમણાં.
મમતા એક વાત કહું, અરે ગોમમાં ચાવા ના કરે સારું હે.
હા, એટલે કશું નહીં તારે, આપણે તો ખાઈને જતું જ આવું પૈસો આપણો બાઈકમાં બેસી રહેવું.
એવું ના ભાઈ યાર, આપણે લેટવા ડોહા ગણાઈએ, તમને ખબર ના હોય તો કહું.
એ તો ચાલે તો જવાય, આપણે જે આવે સાપ પડીએ પડીએ.
શું ચાલે યાર, લાવ ચેક કરીએ.
હવે આ તો ગમે ત્યાં આવો.
એ ધોણો થાય.
આ ઉભો રે એટલે હળગાવ થઈ ગયા.
આ નક્કી જોયું ને અંદર ટોમેટો નહીં.
એટલે આ તો બળાય હળગતું નહીં. એટલે કડવા આપણે બે મેગી મેં બનાવ્યા બધા દાજી ના જઈએ બે જણા.
હા, કોઈ ના થાય યાર,
વો વાર લાગી.
મને બનાવતા તો આવડતું નહીં, આ તો પણ થોડું થોડું શીખીએ. તમે તો કારીગર હશો મને લાગે.
ના ના, આપણે ચો કારીગર છીએ.
ના ના યાર, ડોશી બનાવવા આવતી જશે ને.
ડોહી તમને બનાવવા આલે, તમે બે હાર અથવા નહીં
ના ના, આમાં તો નહીં આવતી યાર.
આવડતું લાગે તમને.
હમ હમ. આ જુઓ ને યાર, કાપતા નહીં આવડતું ટોમેટો જોજો, તી ના કાપું. લે નાખું હું તો આખો નાખો, કંટાળ્યો યાર.
ચક્કુ તમારું બુઠ્ઠું હોય. આ ફૂંકવું પડશે નહીં હવે.
પેટીને હળી હળગાઈ દો. અને હું કહું, કોઈ આવે તો યાર ખવડાવતા ના જો મેગી, આપણે બેને જ ખાવાની છે.
અમે હા, અરે કોઈ ના ખવડાવું
હા
હજી ને હળગજે તો જોવા તો બધા હું પક્કા જ કરું.
હા, હરજી હરજી.
આઈ નાઓ
એવું
શું કરો યાર, આ તને બધું વધાઈ ગયું હોય.
એટલે યાર ચક્કુ ચેવું ચખજુ જો, આ ફાવતું જ નહીં, ના કાપે એવું ચક્કુ. હા, એ આ કરે જો
આ તને બધી આખી જોન ખાઈ રહ્યું હોય રોધી.
બળાય ના યાર,
કહો તો તમે દાજી ના જો ને પછી તમારા ડોહી, મારા ડોહી લડવા આવી છે.
ના આવે યાર. હા જો ખાલી મરચો લાવ્યો ને ખાલી તાણ.
એ ચોય લાયો લે આવા.
આ તો આપડે પેલા આપણા ગામના પ્રખ્યાત નહીં પેલો મનુ સકડા વાળો, ખાલી મરચું હે ને
લે ઓલે ચોય લાયો.
તાણ. આ તો યાર આપણા ગામમાં પ્રખ્યાત હે ને, એને તો અહીં લાવ્યો.
ઓ પેલું હું નામ એનું તો નામે નહીં આવતું.
ચાલે હેડો ને હવે યાર, નોમ નહીં લેવું.
જે હોય ઓછા નાખી છે ને રાળા કરાવશે. આ તો મરચ લીલી મરચી.
ઓવે મરચો તો તીખો આવે બા.
આ તો બધો પ્રોગ્રામ બગડવો ના જુઓ.
ના ના નહીં બગડા.
જો કરવા ખાલી આ હા હા
હા બની છે, બની છે મેગી.
એવી મેક આવે ખબર, મારી માની શકે બે લુંદો ભરીને ખાઈ જો એવી મેક આવે. આ ચો હાથ દાજી જાય.
એક કામ કરશું, આ મરચો એના વાટતો નહીં ભાવતો, અંદર ડાયરેક્ટ આ ઠેલી પર વાઢું તાણ યાર બળાય હન પાહું.
હા બોલો. આવો એવું કરો. ઓવો ઓવો બોલાય વાત સાચી.
હવે હોમતાજી મને મેગી નહીં ખાઈ દીધી, હવે એ ચીજ ના ખાઈ હું જોઉં તાણ. હાલો હા ધન્ય તખા કી સાઈડ હેડ્યા?
હવ ગફુર, હા આમ જતા હતા ઓટો મારવા.
તમને એક વાત કહું, એટલે હોમતોજી ને કળવુજી નહીં,
તો બોલો.
હા, ના હોય યાર,
એને મેગી બનાવી. એટલે મને ચોખ્ખી ખાવા ના પાડ્યું.
તે તમે તો ફેલ મોણો યાર.
તમે ત્યાં લેટવા કોઈને ખવડાવતા નહીં, પછી તમને ખાવા ના જ પાડે.
હું જોઉં ને તમે જ્યાં ખાઈને આવો, હું એકણ જ ઊભો.
અમને યાર,
ના, હું એકણ ઊભો, તમે નીકળો. તમે ખાઈને આવો, હું જોઉં જ્યાં ખાઈને આવો.
અમે મેગી ખાઈને આવશો, તમે જોજો.
હા હું જોઉં ને.
એટલે તખા પેલા ગફુરના મેગી એને ભાઈબંધ હતો તો એની ખવડાય તો આપણે છે ના ખવડાવશે.
હા હેડ જોઈએ જ ખરા. શું કે
હારો જોઈએ.
એટલે કરવા
કોણ થઈ
હવે હોમતાજી કળવાજી
અલે લોચો માર્યો લે.
એ શું બનાવ્યું લે તમે?
કરવા
શું લે?
આવું બનાવ્યું
કોઈ નહીં, આ તો યાર ભેંસનું ખોણ બનાવ્યું ભેંસ માટે.
લે, ભેંસનું ખોણ તું આ જોવા દેજો.
ઓહો ઓહો જો
આવું આવું બાબુ, આવું ભેંસનું ખોણ ના હોય યાર,
એ તો ખોણ જ છે.
કળશિયાની વાત છે ને
ના ના
આ તો હું આલે ફેરતી આરે
અડીસા જેવું લાગે યાર આ તો.
એટલે આ તો યાર અડકાયા યાર બધાય,
લ્યા એક એક કઈ ચમ આવી યાર બધા.
શી ખબર
મને લાગે આપણા આવડે જ મોકલ્યા છે.
ગફુરિયા ચાવા કરે લાગે મને.
હોવ આ ગફા દેવડો પડશે કોક દા
હા ભેગો થવા દો સવારે ગફુર ના.
બેડા લાલ કરી નાખવા પડશે આના.
અત્યારે તો ઓવન ના શર્મા થઈને હપુચી ના જ પાડી દેવાની હો.
આવો આવો લે
ઓવન કાં તો વર રાખજો હે, પેલો દલાલ છે ધનજી.
વાહ
ઓવે
એટલે આ કાગળિયા ના પડ્યા હતા
એ
અલે એ એ એ અડે જ ના, અડે ના, કમણા માથામાં ચમચો મેલી હમણાં.
આવું લસ્યું બધા કામ હવે યાર, આવું અડીસા જેવું હોય યાર.
એટલે દેખ,
એ તખા તું જતું રહેજે હો.
લે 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 ખા જા.
એમ નહીં, મેક તો યાર સારી આવે યાર.
હો આરી આવતી, તું જા.
એટલે નહીં ખવડાવું,
થોડું ચાખવા દો,
નહીં નહીં
નહીં ખવડાવું,
ચાખવા દો યાર થોડું યાર, વધારે નહીં ખાવું, થોડું જ ખાવું.
ખવડાવું, આટલું નહીં ખવડાવું, નહીં ચખાડવી નહીં,
આ
રૂપિયા આલો વાપરો.
રૂપિયો નહીં યાર ચખાડવી નહીં.
આ
શું થયું યાર?
યાર.
લે ઓખો બળી લે.
લ્યો.
આ તું મતલો આવે.
એ તું જા યાર, જતા રહેજો ધનજી તમે.
લેજી તો કાપડ
તારે તમે બદામ ચમચો મેલે હમણાં.
એ હોમતા
ના મિલે એમના માથામાં.
પાવર નહીં કરવાનો, પાવર નહીં કરવાનો.
મેગી ખવડાય નહીં, પાવન નહીં કરવાનું.
કમાઈને ભોય નાઈ થયો.
જાતે તો હમણાં
હમણાં ભમાયા વગર નહીં મિલે.
ફોડા મેલ્યો હમણાં.
કંટાળ્યો.
આ બે જણા આયા છે, શું ખાઈને આયા છે? લે હો છોકરો, ખાઈને આયા?
નહીં યાર, હું યાર
એટલે યાર શું કશું ખવડાવી
ધૂળે ના ખવડાય
થોડું હું દેતો આય ના લ્યો મન તો.
દેતવાય કોઈ ના ખવડાવે.
તમને, હવે નતા ખવડા નહીં. આપણે એક પ્લાન બનાવીએ,
ના સરમાં કરી યાર, અમે કાઢી નાખ્યા.
હો હો કશું કો.
કોક પ્લાન વિચારો. આપણે ખાવી તો પડશે આપ તો મેગી.
હવે આજ તો યાર મેગી ખાવા જ દેવી જ નહીં, ગમે તે થાય.
હા, કોક પ્લાન વિચારે.
તો આપણે એમ કરીએ, ઈયન મોકલ, આપણે પેલા બાવા બની જઈએ, હંતા દઈએ મોટું આપણું.
ના ના, આપણે રાજસ્થાની બની જઈએ ને નહીં ઓળખી કે ઓ હો આતા હે.
હા, રાજસ્થાન તન અવાજ કાઢતા આવડે ને અલગ બસ તન.
અને ડાકુ જેવા બની જો અને એવું કોઈ ખબર ના પડવી જો હો.
હા
અને પછી ઈયન મોકલ કોક લેવા અને આપણે તપેલું લઈને દોડી ઉડીએ.
હા,
પછી આપણે ત્રણ જણા ખાશું, પછી ગદ્દારી નહીં કરવાની.
હા જો ગફુર તને કહું,
એ તપેલા પકડવા કોઈ હોત ને
આ રીધો ખાલી
તો તું તૈયાર રાખી લે બધું.
આ બધું યાર
આ બંકો ને બધું તૈયાર જ રાખ.
આ તંજી ડોહી યાર બધું દલાલ
એ આપણા ગેટમાં આવી લે બધાડો ફટાફટ.
હળો મોટું હંતાર દો ચેવું બોતો હમ.
એ પેલા આમ લાશ છોડ દો, પછી આમ કરો. એ ડાકુ જેવા બનવાનું આપણે. આમ થઈ ગયા તૈયાર
ગયો થઈ ગયો.
હાવ રેડી,
નહોતા.
ચલો.
ત્રણ દાડાની ખાવાનું નહીં મળ્યું યાર, શું કરશો હવે?
એ તો મેં કઈ કહું તો
બનાવો.
એટલે કરવા આ બીજા ચીયો વડે લાજી.
એટલે આ કોણ લે?
હે કાકા, હમને તૈન દાડે ઘાલ નહીં હે,
કોણ હો ભાઈ? એટલે કરવા અરે મરાઠી લાગે ચોકથી આ લાજી. અરે
કોણ તમે?
રાજસ્થાનથી આયા હે.
રાજસ્થાન દેવા?
શું લેવા આયા?
હા, ઠેસર ઠેસર લેકે આયે.
ભૂખ લાગી હે ભૂખ.
અમે ભૂખ લાગી હે, ભૂખ ખાવ હે.
અલે લે હોમતા, હું કહું મારું વર્ષ લોચા વાજ્યા
મારું ઓળશ્યું ઓ એમને ખવડાવવું તો પડશે આપણે.
ખવડાવવું જ પડશે, નકર આપણા યાર આબરૂ જશે આપણી યાર.
હોય યાર.
એક કામ કરી, ઓન બેહારીને આપણે વાટકીઓ લઈને આવીએ હેઠ.
કાકા તમે કામ બેહો, અમે લઈને આવી
તમે બેહા, અમે વાટકીઓ લઈને આવીએ.
વાક્ય લઈ આવી.
અમે બેહીએ, તમે જો વાટકી લઈને આવો ફટાફટ.
હા, ભોય બેહો, ભોય બેજો.
લેહળ કરો.
હા, બેહીએ બેહીએ.
બે બે તમે તાર જો.
ઈ અડશે ને તમે તપેલા અડશે ને, ભોય બેજો.
હા નહીં અડીએ તો
યાર ભૂખ લાગી યાર,
અટે ને તપેલા ગરમ
તમે
જલ્દી જલ્દી.
પાહું.
રાજસ્થાનથી ભલે આયા પણ તમને ખબર ના હતા ગામનો હું આવા છું. આ બંકો એકલો જ આવા જ છે.
એ નહીં યાર
અમે આ રહ્યો તો બીજો બંકો.
કમાવાના નહીં મિલી તમને બે નહીં.
ભૂખ લાગી હે યાર, શું કરીએ યાર?
જો કોઈ હળી કરી તો આટલે ઊભા નેડીએ તોળાય એટલી વાર
ભોય બેજો. ઓવા
ના ના, અમારા પારકા ગામમાં આવીને શું કરવું, કેવું કરવું પડે.
રાખજે. અરે પારકા ગોમાં આયા ને ત્યાં માર ખાઈને જાઓ પારકા ગોમાં.
ઓવા, તમે ભલે ગમે તે હોય.
હા હા, ત્રણ દાડાના પૂછ્યા છે યાર,
ઉવ લે કરો
લે હળો.
જલ્દી આવજો.
હેડ.
એ કન્યા ચાલુ, જલ્દી ઉપર ઉપર લે, જલ્દી ફટાફટ લે, જાય ભાગ દોડ.
ગફુર ઉભા રહેજો. હો તો લે
લે તારે.
આ વાટકી લાયા. ઈ લે કડવા.
અલે.
લે ચો ગયું તપેલું?
અલે તારી, અને પેલા જોજે તઈને ના હતા ઈએ.
લે કડવા, મન તો લાગે પેલા લઈને આવી ગયા.
મહેનત બગાડી યાર આપણે. એક તો ડોશીએ ખાવાનું ના આલ્યું અને
મારી મારી સામે જો આ કડવા હાથમાં આવી જાય ને બેડા રાતા ચોળ કરી નાખું એમના.
અમે હવે યાર ભમાવો તો પડશે જ યાર.
ચો જાહી ગોમની બહાર તો નહીં જઈને નીકળે કો.
લે હેડ, આ જોજે કેવું કરીને ગયા જોજે.
એટલે આવું કરવાનું યાર, મન તો યાર ડોશીએ મન તો ખાવાય નહીં આલ્યું.
એક કામ કર, હવે પાણી પીને, હવે પાણી પીને દાડા કાઢો હવે યાર.
એટલે આ કડવા મન તો પોણી નહીં ઉતરી ગયા.
એ ઉતરશે, હવે પી લો હવે યાર. શું કરી બોલો?
આ મેગી.
શું ગરજો હવે બેઠા બેઠા.
આ કોની આવી નજર લાગી છે? પેલો રહ્યો ને ગફુરિયાની.
હેડો હવે ઘેર તાણ. હવે એ તો બહુ આખા ગામમાં કે કે કર્યું છે મને લાગે.
કાલ તો રાતે આ વાયકન લાવી પેલા ફોલાઈ પછી આવી તે ગરમ લાગી પોડામાં ચોળવી તું જો.
હા, લે હળો તાણ, હવે ઊંઘવા જઈએ હેડો.
કાલ તો મોટું મોટું બધું ફેવરી નાખું. લે લઈ લો બાટલો બાટલો, આપણે ચમચન બમચમ બધું લાવેલું.
હો પડ્યું હવે કૂતરો ખાઈ જશે. હેડો, કંટાળો યાર.
વાહ જો કરવાનું.